જેણે જેને પરમાત્માની હારે પ્રેમ કર્યો એને પરમાત્મા મળ્યા છે, એના પર પ્રભુ પ્રસન્ન થયા છે. પૂજા કરવી જોઈએ, નહીં એવું નથી કે નહીં, પણ પ્રેમ. હાથીને એમ થયું હવે મને આ સંસારમાં મારો ભગવાન જ બચાવી શકે. અને પરિણામ એણે ભગવાનની સ્તુતિ કરી છે. ભગવાન વેદવ્યાસની દ્રષ્ટિ કેટલી વિશાળ છે. એક હાથી, જડ પ્રાણી, એ ભગવાનની સ્તુતિ કરે, એ પાછા સંસ્કૃતના શ્લોકમાં એને પ્રભુની સ્તુતિ કરી છે. નમો ભગવતે તસ્મૈ યત એતશ્ચિદાત્મક પુરુષાયાદિબીજાય પરેશાયાવિધીમહિ યસ્મિન્નિદં યતશ્ચેદં યેનેદં ય ઇદં સ્વયં યોસ્માત પરમાશ્ચર્યઃ સ્તં પ્રપદ્યે સ્વયં ભુવમ. દિવ્ય મંત્રો વડે હાથીએ સ્તુતિ કરી છે. પરમાત્મા વૈકુંઠમાં ભગવતી લક્ષ્મી પાસે બેઠા હતા અને એમાં ભગવાનના કાને અવાજ અથડાયો હાથીની સ્તુતિનો. પરમાત્મા ઉતાવળા થયા છે. ગરુડજીને થયું કે ભગવાન બહુ ઉતાવળમાં લાગે, એટલે તુરંત આવ્યા, પ્રભુ મારી પીઠ ઉપર બેસી જાઓ, હમણાં તમારે જ્યાં જાઓ હોય ત્યાં પહોંચાડી દો. એટલે ભગવાને ગરુડજીને કીધું, ગરુડજી હા, હું તમારી પીઠ ઉપર બેસું ને તમે ઉડો ને પછી ગતિ પકડો, સ્પીડ પકડો અને મને ઉતારો, ત્યાં તો મારો હાથી ડૂબી જાય. એ ગરુડજી એ કેવળ જવભર સૂંઢ બારી છે, એ મને પોકારે છે. અહીંયા ભગવાન ગરુડગામી નથી બન્યા, અહીંયા ભગવાન પ્રગટ્યા છે, પ્રગટ થયા છે. અને એને વિદ્વાનોએ અવતાર પણ માન્યો છે. આપણે જ્યાં ભગવાનના અવતાર કેટલા થયા? હા, 24. ભાગવતમાં 24 અવતાર મળતા નથી.
આખી આપણે જે ગણના કરીએ એમાં 24 આંકડો ફિટ થતો નથી, 22 મળે છે. ભાગવતના અભ્યાસો હોય એને ખબર હોય. પણ એમાં પછી ઋષિઓએ શું કર્યું? હંસા અવતારને પણ અવતાર માન્યો, હયગ્રીવને પણ અવતાર માન્યો. ભગવાનનો એક હંસા અવતાર થયો છે જ્ઞાનની ચર્ચા કરવા માટે, હંસ રૂપે આવ્યા છે. સનતકુમારોએ એના પિતા બ્રહ્માજીને પ્રશ્ન કર્યો હતો. એ પ્રશ્નનો જવાબ બ્રહ્માજી ન આપી શક્યા એટલે હંસ બની અને ભગવાન આવ્યા અને જ્ઞાનની ચર્ચા, એ હંસાવતારને લીધો. કોઈ મહાપુરુષોએ હયગ્રીવને લીધો અને કોઈ કોઈ મહાપુરુષે હાથીની સામે જે ભગવાન પ્રગટ થયા એને અવતાર માન્યો. એમ કરીને 24 પૂરા કર્યા. હા, ભગવાન પ્રગટ થયા છે. જે સમયે વૈકુંઠમાં પરમાત્મા અદૃશ્ય બન્યા એ જ સમયે અહીંયા દ્રશ્યમાન બની ગયા. અને જોયું, હો પ્રભુ આવ્યા છે. Bhagavatam માં લખ્યું છે કે બાજુમાં એક ફૂલ કમળનું ઉગ્યું હતું, એ કમળનું ફૂલ સૂંઢથી તોડ્યું અને પ્રભુને અર્પણ કર્યું. હવે જવભર સૂંઢ બારી હોય તો કમળનું ફૂલ તોડે કઈ રીતે? કેવલ જવભર સૂંઢ. અને જો ફૂલ તોડવાની શક્તિ હોય તો એ માણસ એ હાથી નીકળી ગયો હોય ને. પણ અહીંયા અધ્યાત્મ અર્થમાં આપણે ત્યાં શરીરના જે અંગો છે એમાં હૃદય એક અંગ એવું છે જેને કમળ માનવામાં આવે છે. હૃદય કમળ. એટલે અધ્યાત્મ અર્થમાં ભગવાનને હૃદય અર્પણ કર્યું છે, હૃદય કમળ.